જય જોહાર, જય આદિવાસી દોસ્તો, હું બોલું છું હીન્દુ MAVI. તો દોસ્તો, આપણે હોળી નજીક આવી રહી છે એટલે ફટાફટ કપા વીણી લઈ અને એકદમ ના એકદમ નાહી જાઉં બસમાં. અને હમ આવી રહી ને એની બસમાં જાઉં. જો અહીંયા બસ જાય, દેખાય? આ બસમાં જવાના છે અમે. જો મજા આવશે અમારે. એટલે દોસ્તો, આપણે છે ને ફટાફટ કપા વીણી નાખી. અને તમને ખબર છે, હોળીનો દાંડો રોપાઈ ગયો છે, આજે રોપાઈ જવાનો છે. એટલે દોસ્તો, ગમે એમ કરીને એકદમ ઉતાવળ કરીને વીણીને છે ને હમ હોળી જવા સારું ભારી ઉતાવળ કરીએ, પણ કપાસની વીણી રહે એટલે અકળાઈ ગયા છે. હવે આ ભાળા હા વીણી રે એમ હું શું કરવા ઉતાવળ કરે તમને ખબર છે, હોળીનો ટાઈમ મેરે આવી ગયો. એટલે એકદમ ફટાફટ છે ને વીણીને કાઢીને એ ઘા હોળી નહીં જવાના, હોળી ભાળવા જવું જ પડે ને. લે ભંગુરિયા ગલાલિયા બધું મજા આવે. તો દોસ્તો, આવી રીતે તમારે પણ જવું હોય હોળીમાં તો આ હમું કરીએ ને એમ કરવા માંડે એકદમ ના એકદમ. જો આવું આવું મોટું મોટું વીણીને કાઢી લેવાનું, શું ફટાફટ આમ ઢગરા ભેળવીને કાઢીને તેને હારું અમે આવી રીતે વીણવાનું શરૂ કરી દીધું છે. તમે ભાળતા રહેજો બ્લોકમાં, આપણા બન્યા રહેજો, નવા જોડાતા રહેજો. તમે એકવાર ધ્યાન રાખજો કે બ્લોકમાં મારા જોડાયેલા રહેજો. અને જો અમે કેવી રીતે કામ કરીએ, જો આને વીણીને ફટાફટ કાઢી નાખવાનું છે અને ઘાએ ઘા આપણે હોળી કરવા જવાનું છે. તો જે મિત્રોને હોળી કરવા જવાનું હોય તો ફટાફટ ઉતાવળ કરો અને હોળી નજીક આવી રહી છે, નકર હોળી ભાળતા રહી જાઓ કામ કામમાં, નકરું કામ એ કર્યા કરવાનું કે લે તમને આવડે નહીં. મોટું છોટું વીણીને ફટાફટ ઉખેડી નાખ દેવાનું, તે હોળી જવા મળે હળો જ. દોસ્તો, અહીંયા વીણી રહ્યા બધા ખરા છે, વાંદરા જેવા થઈ ગયા. એ
બધાને જય માતાજી, જય સીતારામ. કેમ છો બધાય? મજામાં? તો અમે પણ મજામાં છીએ. અડધી ભાષા આદિવાસી, અડધી ગુજરાતી. તમારે આવું થાય, અમારે આવું જ થાય છે. દર વખતે આવું થાય. ફટાફટ કપા વીણી લઈ. જો કપા વીણવા પાછા આવી ગયા છે અમે, કેમ કે અમારે હોળી આવે છે. હોળીમાં અમારે ખૂબ મેળો ભરાય, તો બધા આદિવાસી ભાઈઓ અમારા વહી જાય છે એમપી. તો તમારે પણ ગુજરાતવાળાને એમપીમાં મેળા જવા હોય તો ફટાફટ આવી જાજો અમારા બ્લોકમાં, તો તમને મેળા બતાવશું. અમે જવાના છે. આજથી એક મહિનો બાકી છે. આજ પૂનમ છે, તો એક મહિના બાદ અમારે મેળા શરૂ થઈ જાય. અગાઉ શરૂ થઈ જાય એમ તો, પણ 8 દી અગાઉ ચાલુ થાય લગભગ. તો તમારે જોવું હોય તો અમારા બ્લોગમાં બન્યા રહેજો ઠેઠ સુધીને, નવા હોય તો જોડાઈ રહેજો અને અમારા બ્લોગને શેર કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ જરૂર કરજો ક્યાંથી જોવો છો, તો અમને ખુશી થાય કે અમારા બ્લોકમાં ક્યાં ક્યાં સુધી બધા માણસ જોવે છે, તો અમને દરેક વાતમાં ખુશી થાય. અને કોમેન્ટનો જવાબ તમને આપશું. કોઈ બી વસ્તુ પૂછો ને તો અમે જરૂર બતાવશું તમને. તો ફરી મળશું નવા બ્લોકમાં. બધાને બાય બાય, જય માતાજી, thank you બધાને ગુજરાતવાળાને.
આવી જ રીતે એકદમ વીણી લીજો. મને લાગે તમારે તો વીણા હે નહીં, એમ લાગે તમે રહી જવાના હો, હોળી નહીં અવાય, હમ જ નાહી જવાના ફાઇનલ. ફટાફટ વીણીએ ને એટલે અમે ફાઇનલી નાહી જવાના. તમારે તો નહીં જે ઉતાવળ રાખે ને એને જવા મળે, અને નહીં ઉતાવળ રાખે ને તે હતાનો હારી જાય. આમ નહીં રહી હો, આમ ગમે એમ કરીને નહીં રાતના હતી ખાટિયા ઉખેડી નાખી દેવું. તો આપણા બ્લોકમાં નવા હોય તો બન્યા રહેજો. જય માતાજી.